જય ગિરનારી મિત્રો. મિત્રો, ગેસ અને કબજિયાત ઉપર અમે હમણાં એક પ્રયોગ બનાવ્યો અને આ પ્રયોગમાં એટલી સફળતા મળી અને પ્રયોગ પણ બે જ વસ્તુનો અને એટલી સુંદર સફળતા મળી કે એની વાત ન પૂછો. એક દર્દી અમારી પાસે આવ્યો અને એ દર્દીને ગેસ અને કબજિયાત આ બંને વસ્તુ ભેગી હતી અને પાછી ભયંકર તકલીફ હતી, એમ નહીં જેવી તેવી તકલીફ નહીં, બહુ ભયંકર તકલીફ હતી. આ તકલીફ ઉપર અમે એને સુંદર મજાનો બે વસ્તુનો એવો મિશ્રિત એક પ્રયોગ આપ્યો કે એને અદ્ભુત એમાં સફળતા મળી. હવે વાત તમને મારે આજે આખે આખી એ વાત કરવી છે કે એને શું એમાં અમે પ્રયોગ આપ્યો અને કેવી રીતે એને સફળતા મળી, બરાબર? તો પેલી વસ્તુ મિત્રો એમાં લીધી હતી અમે હિમેજ. ગેસ અને કબજિયાતમાં હિમેજનું કામ સૌથી બેસ્ટ રહેશે. હિમેજ એટલે શું કે જે હરડે આવે છે, આપણે હરડેનું એ કાચું ફળ હોય છે, હિમેજ હોય છે ને. અને આ હિમેજ છે ને એ અમે 100 ગ્રામ લીધી હતી. 100 ગ્રામ હિમેજને અમે એક થોડુંક ગાયનું ઘી લીધું હતું. તો શરૂઆતથી જ તમને પ્રેક્ટિકલ રીતે શીખવાડું છું કે આ કેવી રીતે તમે દવા બનાવી શકો. થોડુંક ગાયનું ઘી લીધું હતું, બરાબર? એક લોઢી લીધી હતી લોખંડની, એ લોખંડની કડાઈ કે લોઢી ગમે તે લઈ શકો, એમાં થોડુંક ઘી નાખી અને જે 100 ગ્રામ હિમેજ, બરાબર, હિમેજ લીધી હતી એમાં નાખી અને એને થોડીક ફ્રાય કરી, થોડીક વાર શેકી એને, બરાબર? થોડીક વાર શેકી લીધા પછી એને એમ થાય કે હવે થોડીક શેકાઈ ગઈ છે, પછી એને નીચે ઉતારી દીધી. એટલે આનું પહેલું કામ પૂરું થઈ ગયું. રેડી? હવે બીજી વસ્તુ જે લીધી ને એ છે વરિયાળી, બરાબર? વરિયાળી અમે લીધી હતી 100 ગ્રામ અને 100 ગ્રામ વરિયાળી સામે 50 ગ્રામ વરિયાળી, 50 50 ને એમાં બે ભાગ કરી નાખ્યા હતા. રેડી? હવે 50 ગ્રામ જે વરિયાળી હતી એને પણ થોડુંક ગાયનું ઘી લીધું અને થોડુંક ગાયના ઘીમાં એ 50 ગ્રામ વરિયાળી, 100 એ 100 નથી ફ્રાય કરી, જોજો, 50 ગ્રામ વરિયાળી એમાં નાખી અને થોડીક એમાં એને પણ ગરમ કરી, બરાબર? એટલે કે એને શેકી લીધી, થોડીક વાર શેકી લીધી. રેડી? આ બધું તમે સમજી ગયા છો. 100 ગ્રામ હિમેજ શેકી અને 50 ગ્રામ વરિયાળી શેકી અને 50 ગ્રામ એમને એમ રાખી. હવે આ બધાનો એકદમ મહીમ ચૂર્ણ પાવડર કરી લીધો. હિમેજ છે એનો પણ એકદમ ભૂકો, ઝીણો ભૂકો કરી લીધો, પછી એને છારી લીધો. વરિયાળીને પણ એવી જ રીતે, વરિયાળી પછી શેકાઈ ગયા પછી જે 50-50 ગ્રામ બે હતી ને એને બેને ભેગી કરી દીધી અને પછી એનો ભૂકો કરી નાખ્યો. રેડી? એટલે આ બંને વસ્તુનો ભૂકો તૈયાર થઈ ગયો. હવે એના ઉપર 200 ગ્રામ શુદ્ધ ગાયનું ઘી લીધું અમે, બરાબર? 200 ગ્રામ શું લીધું? શુદ્ધ ગાયનું ઘી. અને ગાયનું ઘી હતું ને એ કાચની બરણીમાં ભરી લીધું અને એમાં જે બંને વસ્તુનો જે ભૂકો કર્યો હતો ને, હિમેજ અને વરિયાળીનો, એ બંને ભૂકો એમાં નાખી દીધો. રેડી? અને ઉપરથી એમાં નાખ્યું 400 ગ્રામ સાકરનો ભૂકો.
કેટલી? 400 ગ્રામ સાકર, એકદમ આપણે નાની ગાંગડા સાકર આવે છે એનો ભૂકો કરી નાખ્યો હતો ને એમાં નાખી દીધો અને પછી બધાને વ્યવસ્થિત હલાવી દીધું અને ભેગું કરી દીધું એકદમ મિશ્રણ. અને મિશ્રણ થઈ ગયું ને એટલે તમારું દવા તૈયાર થઈ ગઈ. હવે આ દવાનો અમે ગેસ અને કબજિયાતનો ઉપયોગ કરેલો છે. હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો એ પણ તમને કહી દઉં છું, પણ એક વિનંતી એ છે મિત્રો, ખૂબ ઉત્તમ જો તમને એમ લાગે કે દવા છે તમારી માટે તો એક વિડીયોને જરૂર લાઈક આપજો, ચેનલમાં નવા હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. આવા જ અનુભવસિદ્ધ પ્રયોગો તમને આમાં મળતા રહેશે. હવે પ્રયોગ એવી રીતે કરવાનો હતો કે પ્રયોગ અમે બે ટાઈમ કરાવેલો. એને અતિશય કબજિયાત હતી એટલે અમે એને બે ટાઈમ પ્રયોગ કરવાનું કીધું હતું. એક કીધું હતું સવારે અને એક કીધું હતું સાંજે સુવા ટાઈમે. સવારે એમાંથી જે બનાવ્યું ને એમાંથી અમે 10 ગ્રામ એને કીધું હતું. કેટલું? 10 ગ્રામ જેટલું લઈ ચમચી ભરી અને એ ખાઈ અને ઉપરથી એને ગરમ દૂધ એક ગ્લાસ પીવાનું છે. બરાબર? સવારે ઉઠી અને પહેલા આ કામ કરી લેવાનું છે. એ ચમચી ભરી ખાય અને ચાવી અને ઉપરથી એક ગ્લાસ ગરમ દૂધ પી જવાનું છે. આ ક્રિયા કર્યા પછી 1 કલાક આગળ અને 1 કલાક પાછળ, ટૂંકમાં આ જે દવા તમે ખાધી ને એની આગળ પાછળ 1 કલાક કોઈ તમારે ખાવા પીવાનું નથી. આવું જ બીજું તમે ક્યારે કરી શકો તો કે સાંજે સુવા ટાઈમે. સાંજે સુવા ટાઈમે પણ જ્યારે એમ થાય કે હવે આપણે સૂઈ જ જવું છે, ત્યારે તમારે આ જ રીતે એક ચમચી ખાઈ, એક ગ્લાસ ગરમ દૂધનો પી અને સૂઈ જવાનું છે. રેડી? આવી રીતે તમે રેગ્યુલર આનો પ્રયોગ કરો એટલે તમને 10થી 15 દીમાં અદ્ભુત એટલે અદ્ભુત ફાયદો થશે. ગેસ અને કબજિયાત તમારા જડબુડમાંથી મિત્રો નીકળી જશે. એટલે આ પ્રયોગ ખૂબ સહેલો છે, બનાવવો પણ સહેલો છે. એટલે તમે ખાસ તમારા મિત્રોને શેર જરૂર કરજો, જેથી કરીને કોઈને જેને ગેસ અને કબજિયાત છે એના જો વસ્તુ પાછી બે સહેલી છે. હિમેજ છે એ તમને બધાને ખબર છે કબજિયાત માટે જ કામ કરે છે, પણ એની સાથેની વરિયાળી છે એ પણ એટલું જ અદ્ભુત કામ કરશે. બરાબર? એટલે વીડિયો પસંદ આવેલો વીડિયો હોય તો તમે શેર અચૂક કરાય, એમાં કોઈને કોઈ વ્યક્તિને જરૂર લાભ થાય. મિત્રો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય હિન્દ.